પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અભિયાન અંતર્ગત રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતનો સામાન મૂળ માલિકોને પરત કરાયો. ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતના મોબાઈલ, ઘરેણાં અને અન્ય સામાન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોરી થયેલ સામાન મૂળ માલિકોને પરત કરાયો હતો. રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખનો સામાન પરત કરવામાં આવ્યો હતો. કુલ સત્તર મોબાઈલ પરત કરાયા હતા. ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતના મોબાઈલ, ઘરેણાં અને અન્ય સામાન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ રેલવે પોલીસ દ્વારા પણ આ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. ટ્રેનમાં મુસાફરી દરમિયાન મુસાફરોના ચોરી થયેલા સામાન અને મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. રેલવે પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ નવ લાખની કિંમતના સત્તર મોબાઈલ તેમજ રૂપિયા સાડા પાંચ લાખની કિંમતના ઘરેણાં અને અન્ય સામાન મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પશ્ચિમ રેલવે સુરત વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીએસ ગોરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દ્વારા મેળવી અપાયેલ સામાન બદલ મુસાફરોએ રેલવે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
તમારા બધાએ પણ આમાં બોધપાઠ લેવાની જરૂર છે. હા, શું જાણવા મળે? તમે બી જો કે ભોગ બનેલા જ છો બધા. આપણે બહાર, ઘરની બહાર નીકળીએ, કામ ધંધા માટે જઈએ કે ફરવા જઈએ, પોતાની ચીજ વસ્તુની સાર સંભાળ આપણે રાખીએ નહીં પ્રોપર વેમાં, ત્યારે આપણે આ ધક્કે ચડવાનું થાય. શું થાય?
તેરા તુજકો અર્પણ જે મોબાઈલો મિસિંગ થયા છે એ રિકવર કર્યા છે. એક આ મોલ છે એ પણ અમે મળી આવ્યું છે અમને. તો એના અંતર્ગત સુરત રેલવે, સુરત પશ્ચિમ રેલવે સુરત વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડી એસ ગોયલ સાહેબ પધારેલ હોય, તો એમના અધ્યક્ષસ્થાને આપણે આ વિતરણ રાખેલું છે આપવાનું તેરા તુજકો અર્પણ. તો.